આ એક વિદ્યાર્થીની વાત છે. તે વિદ્યાર્થીએ પરીક્ષામાં ખૂબ મહેનત કરી, દિવસ રાત એક કરી નાખ્યા છતાં તે વિદ્યાર્થી પરીક્ષામાં પાસ ન થઈ. તેથી તે નિરાશ થઈ ગઈ. આખો દિવસ ચિંતા કરવા લાગી. તેને થઈ કંઈ ગમતું ન હતું. ઘરમાં ને ઘરમાં બેસીને વિચાર કરવા લાગી. આખો દિવસ આવી રીતે બેસી રહેતી હતી. તેથી તેના પિતાજી તેને જોઈને ખૂબ દુઃખી થતા હતા. તેથી તેના પિતાજીએ એક યુક્તિ કરી. પિતાજી પોતાની દીકરીને રસોડામાં લઈ ગયા. ત્યાં ત્રણ તપેલા રાખેલા. એક તપેલામાં બટેટા નાખ્યા હતા, બીજા તપેલામાં ઈંડા નાખ્યા હતા, ત્રીજા તપેલામાં કોફી નાખી હતી. તેની દીકરીને કહ્યું, આ ત્રણે ત્રણ તપેલામાં સરખું પાણી તેની નાખ. તેની દીકરીએ ત્રણેય તપેલામાં સરખું પાણી નાખ્યું. પછી ત્રણેય તપેલાને ગેસ ચાલુ કરવા કહ્યું. તેની દીકરીએ તે પ્રમાણે કર્યું. થોડીવાર તેને ગરમ કરવામાં આવ્યું. ત્યાર પછી પાંચ મિનિટ થઈ, દસ મિનિટ થઈ, પંદર મિનિટ થઈ, વીસ મિનિટ થઈ. ત્યાં સુધી તેના પિતાજી અને તે દીકરી ઊભા ઊભા જોતા હતા. બાજુમાં ઊભેલી તેની દીકરી કહેવા લાગી, પિતાજી, આ શું કરો છો? તેના પિતાજીએ કહ્યું, થોડીવાર ઊભી રહે, તને બધું સમજાઈ જશે. તેની દીકરી થોડીવાર ઊભી રહી. પછી તેના પિતાજીએ એક પછી એક ત્રણેય ગેસ બંધ કરી દીધા. પછી તેની દીકરીને કહ્યું, આ પહેલા તપેલામાં જે બટેટા છે તેને એક થાળીમાં રાખી દો. બીજા તપેલામાં જે ઈંડા છે તેને એક થાળીમાં રાખી દે. ત્રીજા તપેલામાં જે કોફી છે તેને ગળણીથી ગાળી કપમાં લઈ લે. તેની દીકરીએ તે પ્રમાણે કર્યું. પછી તેના પિતાજીએ તેની દીકરીને કહ્યું, તને કાંઈ સમજાય છે? તેની દીકરીએ કહ્યું, આમાં શું સમજવા જેવું છે? એકમાં બટેટા છે, એકમાં ઈંડા છે અને એકમાં કોફી છે. આવું કહીને ગુસ્સે થઈ ગઈ. પછી તેના પિતાજીએ કહ્યું, બટેટાને હાથમાં લઈને દબાવ તો થોડું સમજાઈ જશે. પણ તેની દીકરી કંઈ સમજી નહીં. તે બટેટાને દબાવવા એકદમ દબાવતા એકદમ નરમ થઈ ગયા હતા. બીજી થાળીમાં રાખેલા ઈંડાને તેના પિતાજી હાથમાં લઈને તોડવા લાગ્યા. તે ઈંડા થોડા કઠણ થઈ ગયા હતા. પછી તેના પિતાજીએ કપમાં રહેલ કોફી હાથમાં લઈને તેની દીકરીને કહ્યું, આને સૂંઘી જો. દીકરીએ કોફી સૂંઘી અને હસવા લાગી. પછી તેના પિતાજીએ કહ્યું, હવે કંઈ સમજાય છે? આ ત્રણેય એકી સાથે જ ગરમ થયા હતા, પણ પછી તે અલગ અલગ સ્વરૂપમાં રહ્યા. સૌથી પહેલાં આપણે બટેટાને પાણીમાં નાખ્યા હતા ત્યારે તે કઠણ હતા, પછી તે ગરમ થતાં નરમ બની ગયા. બીજા તપેલામાં રાખેલા ઈંડા પહેલાં નરમ હતા અને ગરમ થતાં કઠણ બની ગયા. તેમજ ત્રીજા તપેલામાં રાખેલ કોફી ગરમ થતાં ન નરમ બની ન કઠણ બની, પણ પોતાનું પાણીનું સ્વરૂપ જ બદલી નાખ્યું. બિલકુલ આવું જ આપણી જિંદગીમાં પણ થાય છે. તારા ઉપર છે કે આ ત્રણમાંથી કોના જેવું બનવું છે? એક બટેટા જેવું કે તારી જિંદગીમાં કોઈ મુશ્કેલી આવે તો કમજોર બની જવું, નિરાશ બની જવું. ઈંડા જેવું કે કોઈ પણ મુશ્કેલી કે તકલીફ આવે તો મુશ્કેલી કે તકલીફનો હિંમતથી સામનો કરવો, અંદરથી તને તોડી ન શકે. ત્રીજું કે કોફી જેવું, મતલબ કે તારી જિંદગીમાં કોઈ મુશ્કેલી આવે તો હિંમતથી તેનો સામનો કરવાની સાથે પોતાની જિંદગી જ બદલી નાખવી. Thank you. તમારી જિંદગીમાં પણ કોઈ મુશ્કેલી આવે તો તમારી જિંદગીનું પરિવર્તન કરી નાખો. તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જો આ આવા વીડિયો જોવા ગમતા હોય તો કોમેન્ટ કરી જણાવજો.